નમસ્કાર મિત્રો, ASTROLOGY STATIONના મારા આજના આ વિડીયોમાં હું એસ્ટ્રોલોજર મેહુલ પટેલ આપ સર્વનું ખૂબ ખૂબ હાર્દિક સ્વાગત કરું છું. ASTROLOGY STATIONના મારા આજના આ વિડીયોમાં આપણે વાત કરી રહ્યા છીએ મેષ જન્મલગ્નની જન્મકુંડલીમાં નવમ ભાવમાં જો બુધ હોય તો એનું કેવું યા તો શું ફળ મળે એ બાબત. તો તમારી જન્મકુંડલીમાં જ્યાં લ લગ્ન યા તો જન્મલગ્ન એવું જ્યાં લખેલું છે ત્યાં જો એક લખેલું છે તો તમારી જે જન્મકુંડલી છે એ મેષ જન્મલગ્નની જન્મકુંડલી છે એવું તમારે સમજવાનું છે. હવે તમારી આ એક અર્થાત મેષ જન્મલગ્નની આ જન્મકુંડલીમાં નવમ ભાવ કે ત્રિકોણ ભાવ અથવા ભાગ્યસ્થાન અર્થાત ભાગ્ય ભાગ્ય આધારિત બાબત અને સાથે જ આસ્થા યા નાસ્તિકતા એની સાથે સંબંધિત બાબત, આવી બાબતો એ જ્યાં જોવાય છે ત્યાં પોતાના સામાન્ય મિત્રગ્રહ ગુરુની રાશિ નવ અર્થાત ધન રાશિ એ જ્યાં આવે છે ત્યાં બુધ નામનો ગ્રહ એ જો રહેલો છે તો આ બાબતને જો સારી રીતે સમજવી હોય તો આ બાબતને સારી રીતે સમજવા હેતુ આ ગ્રહ મૈત્રી ચક્ર જે છે એને જો જોઈએ તો આ ગ્રહ મૈત્રી ચક્રમાં આ બુધ અને ગુરુ એ એકબીજાના સામાન્ય મિત્ર છે એવું દર્શાવે છે અને એટલે જ તમારી પાસે અથાગ પરિશ્રમ કરાવી અને એના બળ દ્વારા તમારા ભાગ્યબળની વૃદ્ધિ એ કરાવશે. પણ સાથે જ આ બુધ જે છે એ છઠ્ઠા ભાવનું અર્થાત રોગ, શત્રુ, ભય, પીડા, ચિંતા, વિટંબણા, ઉચાટ, લપ, ઉપાધિ, કજિયો, કંકાશ, હૈયાકાશ, કોર્ટ કચેરી એની સાથે સંબંધિત બાબત તથા સાથે જ વ્યક્તિ જાતકનો પોતાનો મોસાળ પક્ષ અર્થાત મોસાળ પક્ષની વ્યક્તિઓ અર્થાત મામા માસી અને મામા માસીના સંતાનો એમનાથી લેણદેણ એની સાથે સંબંધિત બાબત, આવી બાબતો એ જ્યાં જોવાય છે ત્યાં આવતી રાશિ છ અર્થાત કન્યા રાશિ એનું પણ એ પોતે સ્વામી થતો હોવાના કારણે પોતે જ દોષપૂર્ણ બને છે અને એટલે જ ભાગ્ય અને ભાગ્ય આધારિત તમામ બાબતોમાં કોઈને કોઈ રૂકાવટો, અડચણો, મુશ્કેલીઓ કે પરેશાનીઓ એવી બાબતોનો સામનો એ તમને કરાવશે. સાથે જ તમારી ધાર્મિકતા યા ધર્મપાલન એના જેવી બાબતના વિષયમાં વિશેષ કરી અને તમને કોઈને કોઈ ખામી કે ત્રુટિ અથવા ઉણપનો અનુભવ એ કરાવશે. પોતાના શત્રુ પક્ષ એના ઉપર ભાગ્યબળની તાકાત દ્વારા સફળતા એ તમને પ્રાપ્ત કરાવશે તથા સાથે જ તમારા શત્રુઓ ઉપર પ્રભાવ સંબંધિત બાબતમાં પ્રભાવ જે છે એની વૃદ્ધિ એ પણ તમને પ્રાપ્ત કરાવશે. સાથે જ કજિયા, કંકાશ, હૈયાકાશ આવી બાબતો જીવનમાં સહન કરાવી અને કઠિનતાપૂર્વક પ્રગતિ કરવાનો યોગ એ તમારા જીવનમાં બનાવશે. આ બુધ જે છે એ પોતે જ વાણી, વાચા, ભાષા પ્રવાહિતા અને તમામ પ્રકારના સંચાર યા તો સંદેશા વ્યવહારના માધ્યમો એનો પોતે કારકગ્રહ હોવાના કારણે એને સભ્યતા, સંસ્કાર અને વિવેક બુદ્ધિ આવી બાબતનો કારકગ્રહ પણ માનવામાં આવે છે. તથા એ પોતે પોતાની એકમાત્ર સાતમી દ્રષ્ટિથી પોતાના સ્વ આધિપત્યવાળી રાશિ ત્રણ અર્થાત મિથુન રાશિ એ જ્યાં આવે છે ત્યાં પોતે દ્રષ્ટિ કરતો હોવાના કારણે આ બાબતને જો સારી રીતે સમજવી હોય તો આ બાબતને સારી રીતે સમજવા હેતુ આ ગ્રહસ્થિતિ દર્શક કોષ્ટક જે છે એને જો જોઈએ તો આ ગ્રહસ્થિતિ દર્શક કોષ્ટકમાં આ ત્રણ અર્થાત મિથુન રાશિમાં રહી અને આ બુધ એ પોતે સ્વગૃહી થાય છે એવું દર્શાવે છે અને પોતાની સ્વગૃહી રાશિને દ્રષ્ટિ કરે છે. એટલે જ વિવેક બુદ્ધિના યોગ દ્વારા પુરુષાર્થ યુક્ત કર્મમાં સફળતા અને સાથે જ ભાઈ બહેનોના સાથ સહકાર યા સહયોગની બાબતનો લાભ એ તમને પ્રાપ્ત કરાવશે. આવું ભૃગુ સંહિતા નામના એમના ગ્રંથમાં ભૃગુ ઋષિએ વર્ણન કરેલું છે. તો મિત્રો, આ તો હતો મારો આજનો આ વીડિયો. આ વીડિયો તમને કેવો લાગ્યો એ મને અવશ્યથી જ લખી અને જણાવજો તથા સાથે જ મારા આવા જ અન્ય માહિતીસભર વિડીયોને જોવા માટે મારી આ ચેનલને સબસ્ક્રાઈબ અવશ્યથી જ કરજો તથા વધુમાં વધુ સબસ્ક્રાઈબ પણ અવશ્યથી જ કરાવજો. નમસ્કાર.